દિવ જિંદગીમાં કોઈ જ નથી જવાનું.
પછી આમ કે
આમાં જો આ કાળું કાળું શું છે ને તમારે મને કોમેન્ટ કરીને કહેવાનું. હેલો ગુડ મોર્નિંગ બધાને, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણે એક નવા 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 બ્લોગમાં. અને આજનો આપણો બ્લોગ થાય છે, ક્યાંથી શરૂ થાય છે કહી દે.
દિવ સેવી ત્યાંથી ચાલુ થઈ છે.
દીવમાં હતા ભાઈ આપણે આજ રાત છે ને દીવમાં રોકાણા હતા. હવે જો અહીંથી આ બધા લોચા લબાચા બધા પેક કરી લીધા છે. જો થેલા બેલા લઈને હાય હાય, અત્યારમાં ફોન આવી ગયો કોમલ ભાભીનો. હે દદડિયા વાળો ઠેલો. આ જો ભાઈ દદડિયા વાળો ઠેલો કહેવાય, અમારા આગળ એવો નથી. તો હવે છે ને અહીંથી હવે નીકળવાનું છે બેક ટુ હોમ. ઘરે જ જવું છે ને કે હજુ ક્યાંય ફરવાનું છે?
ના, ઘરે જ જવું છે.
ના ના તું કહી જ દે, હજુ કઈ ફરવાનું નથી ને, કેમ કે આ છેલ્લી ટ્રીપ છે.
ઘરે જવું છે, ઘરે જ જવું છે, ઘરે ભગાડો.
કઈ નહીં, હાલો હવે ભાઈ બહુ એટલે બહુ આપણે ફરી લીધું, હવે ઘરે જવાનું છે. અને આ ભાઈને રસ્તામાં ક્યાંક ઠલવતું જવાનું છે.
ના ના, તમે હું તો
વ્યાજ હશે હાથે. હે બે બ્રેજુડી આપણે અહીંયા પડે છે, આ બે બ્રેજુડી લઈને આપણે આયા.
Welcome Vanraj.
ધીમે ધીમે ભાઈ થઈ ગયા છીએ આપણે દીવથી બેક ટુ હોમ. પેલા તો છે ને ઉના જવાનું છે, કેમ કે આનું મોઢું જોવો એટલે ખબર પડી જશે. કહી દે હવે તો કે હું લેવા ઉના જવાનું છે.
કાંઈ નહીં, મને ક્યાં ખબર.
લે કેમ
હું રસ્તામાં આવે છે એટલે જવાનું.
ઉના રસ્તામાં આવે છે એટલે નહીં ભાઈ, રેહે કેમ ગઈ ખબર, ભૂખી છે ભાઈ. મતલબ કે નાસ્તો બાસ્તો હજુ બધું બાકી છે, તો ઉના જઈને છે ને નાસ્તો ને એવું બધું કરવાનું છે. ચાલો હવે જાવી અને આવડાને કંઈક ખવડાવી તો કંઈક મૂડ સારું થાય. ઉના આપણે પહોંચી ગયા છીએ અને બેસી ગયા છીએ નાસ્તો કરવા. નાસ્તામાં કચોરી, પાત્રા, સમોસા ને એવું બધું છે.
તમારે ચા કોને કોને ચા બધું ઘરે
અને આ બાજુ જો આ લોકો અહીંયા બેઠા છે. હવે જમી લો પછી કંઈક મૂડ બૂડ સારા કરો થોડા.
મગાવો,
રેડી?
મગાવી લો.
ભૂખના કારણે ભાઈ હાવ એટલે હાવ મૂડ આનું ખરાબ થઈ ગયું. ભૂખ લાગી એટલે એવું હતું ને મોઢું હમણાં સારું થઈ જાય છે.
આ બધા ખાઈ ખદોડીને લસ્સી પીવા આવી છે.
આ બધા કે તું હોતન.
મેં નથી ખાધું એટલે હું ખોટું નહીં બોલું.
જો ભાઈ લચ્છી લસ્સી લચ્છી આવી કંઈક લસ્સી છે, સરસ મજાની લસ્સી, ઉનાની ફેમસ લસ્સી. હવે છે ને આપણે લસ્સી પી લઈએ. લસ્સી ગાડીમાં એ બધું ઉપાડો,
કાંઈ નથી જોતું, લેતા જાવ
કાંઈ નથી જોતું. એમાં ઓલા કપડા ને એવું બધું કેટલું છે.
કપડા ને માઇક બાઈક બધું લઈ જાવ જાઓ.
કોમલ ભાભી હાટું પર્સ લીધો છે.
વાહ ભાઈ વાહ. હે
કોમલ ભાભી હાટું પર્સ લઈને આવ્યા, ઈ એમાં પડ્યો. ઈ ઈ લઈ જવી કે તો
અરે ભાઈ કોમલ ભાભી હાટું ઓલું આપણે પર્સ ને એવું લીધું ઈ
એ બધું લે, નથી જોતું મારે.
ન્યા અમારે ક્યાં હશે એવું?
અને આજ પછી આવડા હારે ક્યાંય જવાનું નહીં.
લે સાચું બોલો હો કે?
હા શું જ બોલું.
સાચું સાચું હો ભાઈ,
હવે એમ તમે એમ હવે તે ફરવા નહીં જવાનું.
નહીં જવાનું ને?
જાતા નહીં કોઈ એકલા કપલ હારે તે ફરવા કંટાળી જાઓ.
જેકભાઈ નું કહેવાનું એવું થાય છે કે ભાઈ કપલ હારે ક્યાંય નહીં જવાનું, એકલા જવાનું કા. અને આવું કીધા પછી આનું મોઢું જો આવું થાય છે. હા હા. હાલો તે હાલો જેકભાઈ, ચાર પાંચ દિવસ પછી મળ્યા પાછા.
ઘેરે આવો.
હા કઈ વાંધો નહીં, ઘરે આપણે રેડી.
કોકને એમ લાગે દિવ જ્યાં છે પીવાય જાય એમ.
ના હવે દિવ આપણે કોઈ જવાનું જ નથી ભાઈ, દિવ જિંદગીમાં કોઈ જ નથી જવાનું. સાચું, દિવ જિંદગીમાં કોઈ જ નથી જવાનું ભાઈ.
આવડે રે તો જવાનું નહીં.
ના ના એને નહીં, એકલાય નહીં ભાઈ, જવાનું જ નથી.
હવે નહીં આવું.
લઈ લો લઈ લો ભાઈ, થેલો લઈ લો હો તમારો. હા હા હા, દીવથી આવ્યા છે એટલે વજન વધી ગયો છે. હે ભાઈ, દીવથી આવ્યા ને વજન કેમ વધી ગયો?
એલા કાંઈ નથી મારા છેલ્લા વજન જ હોય પણ. ચાલો ચાલો
આવજો યાર, મજા આવી તમારી હારે શીખવાડે.
આમ તો એમ મસ્ત શીખવાડ. આમ કર પેલા, આમ કર, પછી આમ કર, પછી આમ. ઉનામાં નાગવામાં બધાને રામ રામ મળો ને તો એમ મળવાનું.
ફરીથી ફરીથી એકવાર.
આમ
વાહ, આવડી ગયું. નથી જવું મારે યાર, તમને મૂકી.
હું કહું વિયોદા ભાઈ મને હેરાન કરી દીધા હવે બધા વિયા જાવ.
અરે તમે છે ને ઓલા પતુની ભાઈ જાઓ, હું અહીંયા જે કરે મારે રહેવું હે.
ગાડી જ હું લઈને વહી જાઉં તો
તને ક્યાં ગાડી આવડે યાર.
એ વગાડ દઈશ ગમે એમ કરી.
હાલો બસ સ્ટેન્ડ મૂકી જાઓ.
ના ના
ના ના મૂકી જાઓ. હાલો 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 જેકી બ્રધર,
હવે નીકળો ની ભાઈ.
કઈ નહીં, હાલો હવે જઈ. ઉનાથી હવે થઈ ગયા છે ઘર બાજુ હાલતા અને જેકભાઈ ગયા છે બસ સ્ટેન્ડ, કેમ કે એ હવે બસમાં જશે. અને આ તો જો આગળ આવીને સૂઈ ગઈ. જેકભાઈ હતા ને તો સારું હતું ભાઈ, હુવે તો નહીં એટલે ડ્રાઈવરને મજા આવે. તમને બધાને ખબર જ હશે કે ડ્રાઈવરની બાજુમાં જે બેઠા હોય ને એ હોય ને એટલે પછી ડ્રાઈવરની ઊંઘ આવે. આ જો સૂઈ ગઈ છે. કઈ નહીં, હાલો થાકી ગઈ છે ને ભાઈ, બહુ રખડ્યા છે, ચાર પાંચ દિવસથી રખડવી છે. હવે જો ઓન the way ઘર બાજુ થઈ ગયા છે હાલતા. અને આ જો આંબા કેરીઓના બગીચા, મતલબ કે આંબાના બગીચા ને એવું આવે છે. જો ભાઈ, ચાલો ચાલો હવે ઘરે જઈએ. રસ્તામાં છે ને ભાઈ આપણે લીંબુ શરબત પીવા માટે ઊભા રહી ગયા છે. લીંબુ શરબત કેવું ખબર છે? આમાં જો આ કાળું કાળું શું છે ને તમારે મને કોમેન્ટ કરીને કહેવાનું છે કે આ શું છે. મને તો ખબર જ છે શું છે, તમારે મને કોમેન્ટ કરીને કહેવાનું છે કે આ શું છે. બાકી ચાલો ભાઈ, આ તડકાનું લીંબુ શરબત બહુ મજા આવે. જહદણ પોગી ગયા છે મિત્રો, ભૂખે ભૂખા, મતલબ કે સવારે જે નાસ્તો કર્યો ને એ જ તે, એના પછી કાંઈ એટલે કાંઈ એક શરબત પીધું હતું. અને જહદણ છે ને જમવા માટે પૂછપરછ કરી, પણ એકચ્યુઅલી સાડા ત્રણ વાગી ગયા છે, બધું બંધ થઈ ગયું છે. અમારા ભાગમાં જ કાંઈ નથી. કા ભાઈ
ભાગમાં ભમરો છે ભાઈ.
ઓલે જે કે મને આવું કંઈક શીખવાડ્યું લે તો પછી હા યસ, આ રીતે કરવાનું.
ખાવું છે વનરાજભાઈ ઝાડણમાં.
હવે ઘરે જઈને છે ને ભાભી,
આવો અમારા ઇલાકામાં તમે આવો, તમને ભૂખ્યા ન રાખવી.
પણ અહીંયા બધું બંધ થઈ ગયું યાર, એમાં અમે શું કરીએ
તમે આજ કાળી રાતે આવો ને તો તમને મધુરી ખવડાવી, ખબર છે ને?
એ તો મને ખબર છે.
બાર વાગે ખવડાવી
ભાભી આને બાજરાના કરી દેજો હો ઘરે જઈને, બાજરાના બઠા કરી દેજો.
બધા. હું ઘરે જઈને
કઈ નહીં, હાલો જો ભાઈ હવે આવડા છે ને છૂટા પડે છે.
હાલો
ઘડીક રોવો ને.
રો જાય છે ઘરે.
જોવું છે, પણ આ બાયું બાયું ભાળી જાય એટલે ન મજા
કેમ ભાઈ મજા આવી ટ્રીપમાં? બહુ મજા આવી ને? દિવ જવાનું કે નહીં?
જવાનું પણ આમને નહીં
<laughs> દિવ નહીં જવાનું કા?
દેવને. હાલો ત્યારે એમ નીકળી આવો.
કઈ નહીં, હાલો તે પહોંચી ગયા છે ભાઈ ફાઇનલી ફાઇનલી ઘરે. ભાઈ ગમે ત્યાં જેવી ઘર જેવી મજા તો ન જ આવે. શું કેવું તમારું મેડમ?
નો આવે ઘર જેવી મજા.
ન આવે? અવાજ ઉપરથી કેમ એવું લાગે છે કે નથી બરાબર?
બે બે થાકી ગઈ.
બે બેન થાકી ગઈ. તો ભાઈ જો ફાઇનલી છે ને આપણે ઘરે પહોંચી ગયા છીએ. અને હવે છે ને આજે અમારા ગામમાં એક માતાજીનો માંડવો છે, તો મારે ત્યાં આંટો મારવા જવું છે, તમને પણ દેખાડે. ચાલો કન્ટિન્યુ બની રહ્યો. છે ને આપણે પહોંચી ગયા છીએ અને અત્યારે કુલર, તમને તો ખબર છે એકચ્યુઅલી આપણને કુલર વગર ના ફાવે,
ઘર ભેગું થાને ભાઈ.
એટલે કુલરે બેસી ગયા છે, એનો અવાજ. તો ભાઈ રાતના છે ને એક વાગી ગયો છે અને માંડવો જો કંઈક આ રીતે ચાલુ છે. અને તમારો ભાઈ હજુ અહીંયા છે કલર વાળું ટી શર્ટ પહેરીને. કઈ નહીં, હાલો આજના વ્લોગમાં આટલું જ. આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારું ગામ છે ને કોમેન્ટમાં જણાવી દેજો. અને સાથે સાથે એ પણ જણાવજો તમારા ગામમાં માંડવો છે કે નહીં, તો ક્યારેક જોવા આવ્યું ને. કઈ નહીં, હાલો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવા જબરદસ્ત વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.